વેપારીઓ દ્વારા અવારનવાર ટેક્સ ચોરી કરવામાં આવતી હોય છે, ત્યારે લગ્ન સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વેડિંગ જ્વેલરી, વેડિંગ ડ્રેસ અને ભાડે આપનારા ડ્રેસના વેપારીઓ દ્વારા જીએસટીની ચોરી કરવામાં આવતી હોવાની ખબર મળતાની સાથે જ શહેરના GST વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. શહેરમાં ઘડિયાળી પોળ, રાવપુરા અને સુલતાનપુરામાં વેપાર કરતા વેપારીઓને ત્યાં GST વિભાગે દરોડા પાડ્યા હતા અને લેપટોપ તેમજ કમ્પ્યુટરના ડેટાની ચકાસણી કરવામાં આવી રહી છે.
લગ્નની સિઝનની શરૂઆત થતાની સાથે GST વિભાગ દ્વારા શહેરના ત્રણ સ્થળોએ તપાસ કરવામાં આવી છે. શહેરમાં જીએસટીના સત્તાવાળાઓએ લગ્નસરાની સીઝનમાં કરચોરી કરનારા ઉપર તવાઈ લાવવાનું શરૂ કર્યું છે. આજે GST વિભાગ દ્વારા ઘડિયાળી પોલ, સુલતાનપુરા અને રાવપુરા વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં wedding jewellery, fashion collection, dresses અને વેડિંગ ડ્રેસીસના વેચાણ અને ભાડે આપનારા વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. GST વિભાગના અધિકારીઓએ ત્રણ સ્થળે તપાસ બપોરથી શરૂ કરી હતી, જે મોડી રાત સુધી ચાલી રહી હતી. GST વિભાગને માહિતી મળી હતી કે આ વેપારીઓ દ્વારા મોટા પ્રમાણમાં વેપાર કરવામાં આવી રહ્યો છે, પણ તેમાં પૂરેપૂરો ટેક્સ ભરવામાં આવતો નથી. આથી આ વેપારીઓ દ્વારા ટેક્સ ચોરી કરવામાં આવી રહી છે કે કેમ તે દિશામાં તપાસ કરાઈ છે. આ વેપારીઓના લેપટોપ અને કમ્પ્યુટરના ડેટા ચેક કરવામાં આવી રહ્યા છે.